મહાશિવરાત્રી પર શિવલિંગ પર આ 10 વસ્તુઓ ચઢાવશો તો થશે બેડો પાર, મળશે સંતાન સુખના આશીર્વાદ. જો કોઈ વ્યક્તિ ભગવાન શિવને શ્રદ્ધાપૂર્વક એક લોટો પાણી અર્પણ કરે છે, તો ભોલેનાથ તેના પર પ્રસન્ન થાય છે. સનાતન ધર્મમાં શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર વગેરે ચઢાવવાનું વિશેષ મહત્વ છે. આ સિવાય પણ એવી ઘણી વસ્તુઓનો પણ છે, જેને અર્પણ કરવાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જ્યોતિષ પંકજ પાઠકના જણાવ્યા અનુસાર, એવું કહેવામાં આવ્યું હતું કે શિવલિંગને અલગ અલગ વસ્તુઓ અર્પણ કરવાથી વ્યક્તિને અલગ અલગ લાભ મળે છે. કેટલીક વસ્તુઓ અર્પણ કરવાથી સ્વાસ્થ્ય મળે છે, જ્યારે અન્ય વસ્તુઓ અર્પણ કરવાથી સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. શિવલિંગ પર ભાંગ ચઢાવવાથી દુષ્ટ તત્વોથી મુક્તિ મળે છે. ભોળાનાથને બીલીપત્ર ચઢાવવાથી વ્યક્તિના જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. મહાદેવને આમળાનો રસ ચઢાવવાથી દીર્ઘાયુ થવાનું વરદાન મળે છે. શિવલિંગ પર મધ ચઢાવવાથી સુંદરતા અને લોકપ્રિયતા વધે છે. શિવલિંગ પર ઘઉં અને ધતુરો ચઢાવવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. સાથોસાથ શેરડીનો રસ અને ચોખા અર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ કાયમ રહે છે. શિવલિંગ પર દૂધ ચઢાવવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. સાથોસાથ તલ ચઢાવવાથી રોગોથી પણ રાહત મળે છે. સાથોસાથ શિવલિંગ પર ઘી ચઢાવવાથી ચહેરા પર અનોખું તેજ પ્રાપ્ત થાય છે. બીજી તરફ શિવલિંગ પર દહીં ચઢાવવાથી જીવન હર્ષોલ્લાસથી ભરેલું રહે છે. આ સિવાય શિવલિંગ પર ભગવાન શિવને અત્તર ચઢાવવાથી તમારું ધ્યાન ધર્મ, ભક્તિ અને પૂજા પાઠમાં મન લાગે છે. જો તમે શિવલિંગ પર સુગંધિત તેલ ચઢાવો છો, તો તેનાથી વ્યક્તિને ધન અને ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. આ સાથે શિવલિંગ પર કેસર ચઢાવશો તો દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. જો તમે શિવલિંગ પર ચંદન ચઢાવો છો તો તમારું સન્માન વધશે. ડિસ્ક્લેમર: આ લેખમાં આપવામાં આવેલી માહિતી અને સૂચનો સામાન્ય જાણકારી તથા ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે, જે જ્યોતિષી દ્વારા આપવામાં આવી છે તેની અમારી ચેનલ પુષ્ટિ કરતું નથી.